એમ કીધું કે આપણું આયુષ્ય છે, આરોગ્ય છે, બધું જ ભગવાનના હાથમાં છે. તમે કેવી પૂજા કરો, કેવું દાન દક્ષિણા કરો, કેવું બ્રાહ્મણ સાથે દાન કરો છો, તે બધું જ ભગવાનના હાથમાં ફળ આપનારું છે, આપણા હાથમાં કંઈ નથી. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સૌનું ઈશાન શાસ્ત્રીમાં દિલથી સ્વાગત છે. તો આજે આપણે શિવ પુરાણની ઉપર ચર્ચા કરીશું. એક સરસ મજાનો ટોપિક અને સરસ મજાનો પાઠ આપણને મળ્યો છે ભગવાનની કૃપાથી. તો પાંચ મહાયજ્ઞો તથા વાર પૂજાનો મહિમા, આ સરસ મજાનું આપણે જાણીશું. તે જાણવા માટે તમે મારી સાથે બનેલા રહેજો. ઋષિએ કહ્યું, હે સૂત, અગ્નિ યજ્ઞ, દેવ યજ્ઞ, બ્રહ્મા યજ્ઞ, ગુરુ પૂજા તેમજ બ્રહ્મ તૃપ્તિ વિશે તમે અમને કહેવાની કૃપા કરો. એમણે કીધું, શ્રી સૂતજી બોલ્યા, અગ્નિમાં જે દ્રવ્યની આહુતિ અપાય છે તે અગ્નિ યજ્ઞ કહેવાય છે. બ્રહ્મચર્યાશ્રમમાં તે પહેલા રહેનારાઓ જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી સમિધો લાવી અને તેઓ હોમ કરવો. બ્રહ્મચર્યાશ્રમમાં રહેનાર માટે બ્રહ્મચર્યાપાલન તથા વિશેષ યજ્ઞાદિ કર્મ કરવા જોઈએ, આવું કહેવાયું છે. સૃષ્ટિના આરંભ સમયે કરુણાના સાગર ભગવાન મહાદેવે સર્વ લોકોના ઉપકાર અર્થે ભલા માટે 7 વાર કલ્પના કરી. એટલે એમ કીધું, ભગવાને મહાદેવ જે કલ્પના કરી છે કે આ 7 વાર હોવા જોઈએ, આપણને ખબર જ છે, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, આ 7 વાર છે તે ભગવાનની કૃપાથી આપણને પ્રાપ્ત થયું છે. આ સાતે વારની અંદર સંસારરૂપી રોગોને દૂર કરનાર સંસારના વૈદ્ય સર્વજ્ઞ પ્રભુ શિવજીને પ્રથમ સર્વ ઔષધોના ઔષધ રૂપે અને આરોગ્યદાતા પોતાના વાર આદિત્યની કલ્પના કરી. તે પછી સંપત્તિમાં વૃદ્ધિ કરનાર પોતાની માયા શક્તિને બીજા વાર કલ્પ્યો અને તે પછી જન્મ સમયે થતી મુશ્કેલીની નિવારણ કુમાર કાર્તિકેયે ત્રીજો વાર કર્યો. ત્યાર પછી મહાદેવ સાળસ અને પાપને દૂર કરવા માટે લોકોના હિત ઈચ્છાથી લોકોનું રક્ષણ કરનાર વિષ્ણુનો ચોથો વાર બનાવ્યો. આ વાર રક્ષા અને પુષ્ટિ માટે બનાવ્યો. તે પછી આયુષ્યની પુષ્ટિ અને રક્ષણ અર્થે પરમેષ્ઠી બ્રહ્માનો પાંચમો વાર ગણ્યો. પછી જગતના આયુષ્યની સિદ્ધિ માટે સર્વજ્ઞ પ્રથમ મહાદેવે ઇન્દ્રનો છઠ્ઠો વાર બનાવ્યો, યમનો સાતમો વાર બનાવ્યો. એવી રીતે સાતે સાત વારનું ભગવાને કલ્પના કરી. રવિ વગેરે આરોની પ્રથમ કલ્પના કરી, પછી જ્યોતિમંડળમાં રહેલા તે વારોના સ્વામીઓને કલ્પ્યા. પોતપોતાના વારોમાં કરેલી તે દેવોની પૂજા સર્વશ્રેષ્ઠ ગણાય છે, વિશેષ ફળ આપનારું ગણાય છે. કે જેમ કરી જે ભગવાનનું વાર છે તે પ્રમાણે પૂજન કરવું તો એમનું વિશેષ ફળ ગણાય છે. રવિ સૂર્ય આરોગ્યને, સોમ ચંદ્ર સંપત્તિને, મંગળ રોગની શાંતિ અર્થે, બુધ પુષ્ટિ માટે, ગુરુ આયુષ્ય અર્થે, શુક્ર ભોગ માટે અને શનિ મૃત્યુ નિવારણારો. આ પ્રકારે સાતે વારો ફળોની વૃદ્ધાઓને જણાવ્યા છે. દરેક વાર પોતપોતાના સ્વામી પ્રસન્નતા આપનારું છે. બીજા દેવોની પૂજન કરવામાં આવે તેના ફળદાતાઓ તો મહાદેવ જ છે. એટલે કોઈ પણ કીધું ફળ આપનારું બધા જ ભગવાન કરતા સર્વશ્રેષ્ઠ છે તે મહાદેવ છે. પૂજન વિધિ દેવો માટે માન્ય કરેલી છે, એટલે ભાવિકે દેવ પૂજન વખતે તે દેવોના મંત્રોનો જપ કરવા સાથે હોમ અને તપ કરવા. તે દેવોને છબીમાં, પ્રતિમાના, અગ્નિમાં કે બ્રાહ્મણના દેહમાં માની આરાધના દેવોની કરવી જોઈએ. ષોડશોપચાર ભગવાનનું પૂજન કરવું જોઈએ. આ પ્રકારનો ઉત્તરોત્તર શ્રેષ્ઠ હોવાથી છેલ્લે બ્રાહ્મણોના દેહમાં જો પૂજન થાય એ પણ ઉત્તમ ગણાય છે. એટલે કીધું સર્વશ્રેષ્ઠ ગણાય છે. છેલ્લે નેત્ર, મસ્તક અને કોઠોનો રોગ હોય એણે સૂર્યનું પૂજન કરી બ્રાહ્મણોને જમાડવા પડે. આ રીતે ભાવિકે એક દિવસ, એક માસ, એક વર્ષ, એક 3 વર્ષ આવી રીતે કરવું જોઈએ. સાત વારનો પહેલો રવિવાર ખાસ કરીને પાપની શાંતિ કરે છે. જો તે દિવસે સૂર્યનું, દેવોનું અને બ્રહ્માણોનું પૂજન થાય તો વિશેષ ફળ આપનારું છે. સાડા અને વિદ્વાન માણસો સોમવાર લક્ષ્મી વગેરેનું પૂજન સંપત્તિ માટે કરવું અને બ્રાહ્મણ દંપતીને ઘીમાં બનાવેલી અન્નની જમાડી તૃપ્તિ કરવા. મંગળવારે રોગની શાંતિ માટે કાલિકા વગેરે દેવોનું પૂજન કરવું. બ્રાહ્મણોને અડદ, મગ તથા તુવેર સહિતના અન્ન વડે જમાડવા. બુધવારે ભાવિકે દહીં સાથેના અન્નથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. પુત્ર, મિત્ર અને સ્ત્રી વગેરેનું નિરંતર પોષણ થાય છે. લાંબુ આયુષ્ય ઈચ્છતા મનુષ્યએ દેવોની પુષ્ટિ અર્થે વસ્ત્ર, જનોઈ, દૂધ અને સીધું સંપન્ન કરી લે ઘી ખીરથી પૂજા કરવું. ભોગો પ્રાપ્ત કરવા ઈચ્છાનારાએ શુક્રવારે એક ચિત્તે દેવોનું પૂજન કરવું અને બ્રાહ્મણોની તૃપ્તિ અર્થે તેઓને જ રસીથી યુક્ત અને જમાડવું. તેમજ સ્ત્રીઓની પ્રસન્નતા માટે ઉત્તમ વસ્ત્ર વગેરે આપવા. શાળા માણસોને અકાળ મૃત્યુ દૂર કરનાર રુદ્ર આદિ દેવોનું શનિવારે શ્રદ્ધા ભક્તિથી પૂજન કરવું અને હોમ તલથી કરવો, દાન તલનું કરવું અને બ્રાહ્મણોને તલ સહિતના અન્નથી તૃપ્ત કરવા. આ પ્રકારના દાન કરવા જોઈએ.
આ પ્રકારના જુદા જુદા વારે દાન કરો તો આટલું આપણને ફળ મળે છે એવું શાસ્ત્રમાં કહેવાયું છે. રવિવાર તેમજ બીજા વારોએ નિત્ય દેવનું વિશેષ પૂજન કરવામાં આવે તેમજ તે દિવસોએ સ્નાન, ધ્યાન, દાન, જપ તથા હોમ કરવામાં આવે અને બ્રાહ્મણોને જમાડીને તૃપ્ત કરવામાં આવે તેમજ પવિત્ર તિથિ અને નક્ષત્ર યોગમાં વિધિ વિધિ દેવોના પૂજન કરવામાં આવે. જગત ઈશ્વર સર્વજ્ઞ ભગવાન શિવને તે તે દેવતાઓ રૂપે પૂજાઓ સર્વને આરોગ્ય વગેરે ફળ આપે છે. કાળ તથા પાત્રને અનુસરી તેમજ શ્રદ્ધા તથા લોકોને અનુસરીય દેવો ઓછા વધતા પ્રમાણે આરોગ્ય વગેરે આપે છે. એટલે એમ કીધું કે આપણું આયુષ્ય છે, આરોગ્ય છે, બધું જ ભગવાનના હાથમાં છે. તમે કેવી પૂજા કરો, કેવું દાન દક્ષિણા કરો, કેવું બ્રાહ્મણ સાથે દાન કરો છો, તે બધું જ ભગવાનના હાથમાં ફળ આપનારું છે, આપણા હાથમાં કંઈ નથી. સમજુ ગૃહસ્થોએ શુભ કાર્યના આરંભ અગાઉ અને અશુભ પ્રસંગના અંતમાં તેમજ જન્મ, નક્ષત્ર, સમય, આરોગ્ય આદિની પ્રાપ્તિ માટે સૂર્ય વગેરે ગ્રહોને પૂજવા, કેમ કે દેવોનું પૂજન સંપૂર્ણ અભિષ્ટ ફળદાતાઓ છે. બ્રાહ્મણોએ વૈદિક મંત્ર સાથે પૂજન કરવું, બીજાઓએ તાંત્રિક પૂજન કરવું. શુભ ફળની ઈચ્છાવાળાએ વિપક્ષોએ સાતે વારને પોતાના શક્તિ પ્રમાણે નિત્ય દેવતાઓનું પૂજન કરવું એવું શાસ્ત્રમાં કહેવાયું છે. ધનવાને સાતે વારે ધન વડે પૂજન કરવું, નિર્ધને તપ વગેરે દેવતાઓનું પૂજન કરવું. આ પ્રમાણે શ્રદ્ધા ભક્તિપૂર્વક ધર્મ કરનાર મનુષ્ય સ્વર્ગમાં અનેક પ્રકારના ભોગોએ ભોગવી પુનઃ આ પૃથ્વી પર જન્મ લે છે. ધનવાને નિરંતર ભોગોની સિદ્ધિ માટે ઠેર ઠેર વૃક્ષો વાવી વડે માર્ગનો માટે છાયા કરવી, યોગ્ય સ્થળે જળાશયો બંધાવવા અને દેવોની પ્રતિષ્ઠા આદિ કર્મથી ધર્મનો સંગ્રહ કરવો, જેથી યોગ્ય કાળે પુણ્યની પરિક્રમા થવાની જ્ઞાનની સિદ્ધિ થાય છે. હે બ્રાહ્મણ, હે બ્રાહ્મણો, જે ભાવિક માણસોએ આ ઉત્તમ અધ્યયન સાંભળે, વાંચે કે સંભળાવે છે એને દેવયજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એટલે કીધું, તમે સાંભળો, કોઈને તમારા થકી સંભળાવો કે તમે બોલીને સંભળાવો, આ ઉત્તમ ફળ યજ્ઞનું પ્રાપ્ત થાય છે. એટલે હું તમને કહું છું કે મારા વિડીયો તમે બધાને શેર કરો કે બે ઘડી કે દોઢ ઘડી કે એક ઘડી કે અડધો ઘડી, જે કોઈ પણ આ શિવપુરાણનું જ્ઞાન લેશે એને સંપૂર્ણ શિવપુરાણનું મહાન જ્ઞાન મળશે. કેમ કે આપણે કથા બધે સાંભળવા જવાના નથી. કેમ? કેમ કે આ કળિયુગનો પ્રભાવ છે. ભગવાનની કૃપાથી જેને મળશે તેને જ મળવાનું છે, બધાને મળતું નથી. એટલે મને લાભ આવો મળ્યો છે કે જેથી કરીને હું તમને મારું જ્ઞાન તમારી પાસે પહોંચાડી શકું, મને પણ જ્ઞાન મળે, તમને પણ બે ઘડી જ્ઞાન મળે છે, તમારા પણ પાપ કર્મ પૂર્ણ થાય તેવી ભગવાનની કૃપા રાખશું. આજનો અધ્યાય આપણે વિરામ કરીશું. બીજો અધ્યાય આવશે દેશ, કાળ, પાત્ર અને દાનનું મહાત્મ્ય. આ બીજા અધ્યાયનું નામ છે, તે આપણે ચર્ચા કરીશું. તો આજે આપણે મળીએ છીએ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, ઓમ નમઃ શિવાય. ફ્રેન્ડ્સ, તો મળીએ છીએ બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. મારી સાથે તમે બનેલા રહેજો. ઓમ નમઃ શિવાય. લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરના મત ભૂલના.